હેલો વિદ્યાર્થી મિત્રો, બીજા એક પાઠ સાથે આપણે તૈયાર છીએ અસમાન આકૃતિઓ ચેક કરવા માટે. તો જુઓ, પ્રશ્ન ચૌદમાં શું છે? તો કે બંને બાજુ કેવી આકૃતિઓ છે? તો કે આકૃતિમાં લંબચોરસ છે અને બંને બાજુ બહારની સાઈડ છે. જ્યારે બીજા લંબચોરસમાં કેવું છે? તો કે બંને બાજુ અંદરની સાઈડ ખૂણા છે. ત્રીજી ઇક્વેશનમાં કેવું છે? તો કે બંને બાજુ બહારની સાઈડ છે, બરાબર? ચોથી ઇક્વેશન કેવી છે? તો કે એક બહારની બાજુ છે અને એક અંદરની બાજુ છે. તો આપણને ચોખ્ખું જ ખબર પડે છે કે બધામાં બહારની બાજુ છે, જ્યારે આ એકમાં શું છે? એક અંદરની બાજુ, એક બહારની બાજુ. તો જવાબ શું આવશે? ડી. પછી ઇક્વેશન પંદરમાં શું છે? તો કે એક ચોરસ છે, ચોરસની અંદર બીજું ચોરસ છે અને અંદર શું છે? ચોરસ, બરાબર? અંદર ચોરસ છે, અંદર ત્રિકોણ છે અને એની અંદર શું છે? ત્રિકોણ. ચોરસ, ત્રિકોણની અંદર ત્રિકોણ. એટલે આપણને ખબર પડી જાય કે અંદર ચોરસની અંદર જે હોય એની એ જ વસ્તુ અંદરની સાઈડ હોય છે. તો આની અંદર શું છે? તો કે વર્તુળ છે, વર્તુળની અંદર શું છે? ત્રિકોણ. એટલે જવાબ શું આવશે? ડી. કેમ? કેમ કે અલગ પડી જાય છે. અંદર શું હોવું જોઈએ? વર્તુળ હોવું જોઈએ, પણ વર્તુળની જગ્યાએ શું આપ્યું છે આપણને? ત્રિકોણ, બરાબર? હવે છે તો કે એક આકૃતિ આપી છે લંબચોરસની અંદર અને એનું શું થાય છે? રોટેશન, બરાબર? અહીંયા જુઓ, ઉપર હતી ચોરસ, ઉપર સાઈડ ગઈ, સાઈડમાં ગઈ અને નીચેની સાઈડ આવી. તો હવે આપણે જુઓ, આ જે છે એનું રોટેશન કરાવીશું ફર્સ્ટ. તો અહીંયા ઇક્વેશન દોરીએ કે ચલો આ છે, આને આપણે શું કરીએ? નીચેની સાઈડ લાવીએ આ જે છે એને. તો આ જે ચોરસ બનશે, પહેલાં આ રીતનું ચોરસ બની જશે, પછી જે આ રહી એ ઉપરની સાઈડ આમ થઈ જશે, એટલે આ ખૂણો આમ થઈ જશે અને આ ચોરસ અહીંયા આવી જશે. તો આ આકૃતિ છે, તો કે હા. હવે આની આ જ ઇક્વેશન પાછી કેવી થઈ જશે? રોટેશન થઈ અને આડી થઈ જશે, ઊભી હતી એ. તો અહીંયા ચોરસ બનશે આ રીતના. પછી શું થશે? તો કે આ જે રહ્યું એ અહીંયાથી આમ આવી જશે અને અહીંયાથી આમ. તો જવાબ શું આવી ગયો? જવાબ આ પણ આવી ગયો, સી પણ આવી ગયો. જવાબ ડી નહીં આવે, સી અને ડીની આકૃતિ સાચી છે. હવે શું થશે? આની આકૃતિ ઉપરની સાઈડ જશે, ઉપરની સાઈડ જઈ તો આ જે રહ્યું એ કેવું થઈ જશે? અહીંથી આમ અને આ રહ્યું આમ, અને અહીંયા શું આવશે? પ્લસ. જ્યારે આપણને આકૃતિ કેવી દેખાડી છે? ઊંધી. એટલે જવાબ શું આવશે? બી. પડી સમજણ આમાં કઈ રીતના આવ્યું? પ્રશ્ન સત્તર છે કે પ્રશ્ન સત્તરમાં શું કહે છે? તો કે અંદર એકની એક જ આકૃતિઓ આપેલી છે, ત્રિકોણ, ત્રિકોણ ને ત્રિકોણ. પણ એમાં કઈ રીતનું છે? તો કે આની અંદર બે ત્રિકોણ, જે વચ્ચેલું મેન ત્રિકોણ છે એને શું થાય છે? ટચ, અને થોડુંક જગ્યા આપે છે. છે આ જગ્યા બંનેની? આમાં ખાલી એકમાં નથી, આમાં છે તો કે હા, આમાં છે તો કે હા. તો જવાબ શું આવશે? બી. એકદમ ઇઝીમાં ઇઝી પ્રશ્ન હતો.
પ્રશ્ન અઢારમાં શું કહે છે? તો કે ચોરસની અંદર ચોરસ, ચોરસની અંદર શું છે? ગોળ, ગોળની અંદર શું છે? તો કે રાઉન્ડ, બરાબર? ચોરસની અંદર ચોરસ, ચોરસની અંદર ગોળ અને એની અંદર છે રાઉન્ડ, બરાબર? હવે એની જ વસ્તુ અહીંયા શું થાય છે? તો કે ચોરસ તો છે જ, અંદર શું આપ્યું છે? ગોળ. ગોળની અંદર શું કર્યું? ચોરસ. જે ચોરસ બહાર હતો એ શું કર્યું? ચોરસ અંદર લઈ લીધો, એટલે આ બંને આકૃતિ સેમ થઈ ગઈ. આની અંદર શું છે? તો કે ત્રિકોણ લીધો, અંદર ગોળ લઈ લીધો અને અંદર શું આપ્યું? ત્રિકોણ, બરાબર? અને આમાં શું કરે છે? તો ત્રિકોણ છે અને એને શું કર્યું? ચોરસમાં કન્વર્ટ કર્યું, બરાબર? તો જવાબ શું આવશે? ડી. કેમ ડી આવશે? કેમ કે અંદર શું આવવું જોઈએ? ગોળ. અહીંયા જે ગોળ હતું એ ગોળ અહીંયા આવ્યું, તો સેમ ટુ સેમ એ જ રીતનું ત્રિકોણ અહીંયા આવવું જોઈએ અને ગોળ ક્યાં જવું જોઈએ? બહાર. પણ જવાબ એવો થતો નથી. હવે આવશે અહીંયા રોટેશન પાછું. તો જો આ બ્લેક ડોટ છે, આ બ્લેક ડોટ અહીંયા જાય તો આ વ્હાઈટ ડોટ અહીંયા આવશે અને અહીંયાથી આ આમ જશે. તો છે એ રીતની રચના. આ રહ્યો અહીંયા આવ્યો, આ આના ખસ્યો. કેમ? કેમ કે અહીંયા ને અહીંયા છે, તો જવાબ શું આવશે? આ રહ્યો જ. ડાયરેક્ટ જ આપણને ખબર પડી ગઈ. કેમ? કેમ કે બ્લેક ડોટ અહીંયા ગયો, ત્યાંથી વ્હાઈટ ડોટ જે રહ્યો તે અહીંયા આવશે અને અહીંયાથી અહીંયા જશે, બરાબર? હવે આવશે વીસમો પ્રશ્ન. વીસના વીસમા પ્રશ્નમાં શું છે? તો જો ડોટની સંખ્યા જોવાની અને કઈ રીતના લાઇનમાં છે. અહીંયા જો બે ડોટ લાઇનમાં છે અને બાકીના બે આડાવરી છે. બે ડોટ લાઇનમાં છે, બાકીના બે આડાવરી છે. અહીંયા શું છે? તો કે ચારે ચાર લાઇનમાં છે અને અહીંયા શું છે? બે લાઇનમાં. તો જવાબ શું આવશે? સી. કેમ? કેમ કે ચારે ચાર શું છે? ડોટ એક જ લાઇનમાં છે તે માટે. પડી સમજણા? હવે આવશે આગળના પ્રશ્નો. હવે છે આપણને એબીસીડી આપેલી છે, કેપિટલ એબીસીડી, જેમાંથી આપણે જોવાનું છે કે કઈ ડિફરન્ટ છે. આમાં તો આપણે જોઈને ખબર પડે છે કે એક રેખા, બે રેખાખંડ, ત્રણ રેખાખંડ, આ ચોથી રેખાખંડ એટલે ચાર લાઇન થાય છે. એક, બે, ત્રણ અને ચાર. અહીંયા શું છે? તો એક રેખાખંડ, બે, આ ત્રણ અને આ ચાર. અહીંયા એક, બે, ત્રણ અને ચાર, ચાર થાય છે. જ્યારે અહીંયા શું થાય છે? એક અને બે, બેથી વી બને છે, એટલે જવાબ શું આવશે? વી. બરાબર? પડી સમજણા? હવે આવશે એની નીચેની આકૃતિ. તો જુઓ અહીંયા શું છે? ચોરસ છે, તો એના ખૂણે શું છે? ચોરસ આપેલા છે આપણને. હા, અહીંયા ત્રિકોણ છે, તો અહીંયા શું આપેલા છે આપણને? ત્રિકોણ.
બરાબર? પણ કેવા છે? તારે છે. અહીંયા લંબચોરસ છે, તો અહીંયા આપણને શું આપેલું છે? લંબચોરસ, પણ કેવા? તારે. અહીંયા વર્તુળ છે, પણ વર્તુળની અંદર જે વર્તુળ છે એ કેવા લીધા છે? અડધા અંદર લીધા છે. તો જવાબ શું આવશે? ડી. પડી સમજણા? હવે જુઓ, હવે શું છે પ્રશ્ન ત્રેવીસ. ત્રેવીસમાં એક પાસા જેવું છે, એ પાસા ઉપર શું લખેલું છે? એ બી સી ડી. તો હવે જોઈશું એ બી અને સી. લાઇનસર છે A B C, D E F, G H I, J K L, A B C D E F G G H I, બરાબર? J K L, J K L લાઇનસર જ છે, પણ શરૂઆત જે ક્યાં આવવો જોઈએ? અહીંયા આવવો જોઈએ, એલ અહીંયા અને કે અહીંયા. એટલે જવાબ શું થશે? ડી. કેમ અહીંયા આવવો જોઈએ? કેમ કે જો એ બી અને સી, એની શરૂઆત અહીંયાથી થઈ, ડી ઈ એફ, ડીની શરૂઆત અહીંયાથી થઈ, જી એચ અને આઈ શરૂઆત અહીંયાથી થઈ, અને અહીંયા જેની શરૂઆત ક્યાંથી થાય? ઉપરથી. તો એ ઉપરથી ના આવવું જોઈએ, ક્યાં આવવું જોઈએ? અહીંયા. જે કે અને એલ, એ રીતના. ફરી સમજો. હવે આવશે ચોવીસમી. તો ચોવીસમાં શું છે? તો કે પંચકોણ આપેલું છે આ રીતનું, બરાબર? પંચકોણનું શું થાય છે? રોટેશન થાય છે કે પોતાનું સ્થાન બદલે છે. તો જુઓ, પંચકોણમાં કેવું છે? તો કે બંને આકૃતિઓ આ બે કેવી છે? એકબીજાને સમાન છે, અને આ અંદરની સાઈડ છે, આ બહારની સાઈડ છે. જ્યારે આ પણ શું છે? બે બહાર, બે અંદર અને એક બહાર, બરાબર? હવે જ્યારે આ રોટેશન થશે તો શું થશે? તો આ રીતનું આ સહેજ આમ ત્રાંસું થઈ ગયું, તો આની જે એક ચેન્જ થઈ, એક આ જગ્યાએ ચેન્જ દેખાય છે, જે બહાર હતો એ શું થઈ ગયો? અંદર. અને આ શું થઈ ગયો? અંદરવાળો બહાર, બરાબર? હવે આમાં શું થાય છે? આની આકૃતિ સેમ ટુ સેમ સહેજ આ બાજુ ત્રાંસી થાય છે અહીંયાથી આમ. તો આ રહ્યું બહારની બાજુ છે, આ અંદરની બાજુ, આ તો સેમ ટુ સેમ જ છે આખે આખી આકૃતિ. હવે એની એ જ આકૃતિ શું થઈ? આમ નીચે થઈ જાય, તો કે આ રીતની થઈ આમ, બરાબર? તો આ બાજુ શું આવશે? બહારની બાજુ આવશે, બરાબર? આ બાજુ આવશે અંદરની બાજુ. પછી શું છે? તો કે આ બહાર, આ તો કમ્પ્લીટ જ છે. તો જવાબ શું આવશે? બી. કેમ? કેમ કે આની અંદર શું થઈ? આકૃતિમાં બદલાવ આવ્યો એટલે. હવે આવશે પચીસમી, બરાબર? પચીસમાં શું છે? તો કે એક ચોરસ જેવું છે, પણ ચોરસ નથી, કેમ કે એક ભાગ આપેલો નથી, અને એની બહારની બાજુની ત્રણેય ખુલ્લી બાજુ સાઈડ છે. જ્યારે જે ખુલ્લી બાજુ છે ચોરસની, એની બાજુ જે વર્તુળનો આકાર છે એ કેવો છે? અંદરની બાજુ, બરાબર? તો અહીંયા બી શું થાય છે? ત્યાંનું સ્થાન ચેન્જીસ થાય છે. જેમ કે આ છે, તો અહીંયાથી આમ ફરીને કેવું થયું? આ ઊભું થયું, એકવાર આવી રહ્યું આમ સેજ નીચે આવ્યું, બરાબર? તો હવે અહીંયાથી આમ ગયું તો આ રહ્યું તો અંદર જ રહેશે, આ બરાબર બે બહારની સાઈડ જ રહેશે.
પછી શું થશે? આ સહેજ રોટેશન થઈને આવ્યું નીચેની બાજુ, તો શું થઈ જશે? આવી રહ્યું. પણ અહીંયા જે અંદરની બાજુની નિશાની હતી એ કેવી થઈ જાય? અહીંયા બહારની બાજુ. જવાબ શું આવશે? સી. પડી સમજણ કે સી કઈ રીતના આવ્યો? હવે આવશે છવ્વીસ નંબર. છવ્વીસમાં શું કહે છે? તો કે એક સ્ટાર જેવી આકૃતિ છે જેમાં ત્રિકોણ આપેલો છે આપણને, બરાબર? હવે સ્ટાર જેવી આકૃતિમાં શું છે? તો કે ત્રિકોણની એક બાજુ સમાન અને બાકીની બે બાજુ કેવી છે? નજીક નજીક. જ્યારે આમાં શું છે? તો કે ત્રણ બાજુઓ એકબીજાની નજીક આપેલી છે. અહીંયા શું છે? તો કે એક બાજુ નજીક અને બાકીની બે બાજુ એની નજીક નજીક, બરાબર? એક બાજુ દૂર અને બાકીની બે નજીક નજીક. હવે અહીંયા શું છે? તો કે ત્રણેય બાજુ એકબીજાને કેવી આપી છે? નજીક. તો જવાબ શું આવશે? બી. કેમ બી? કેમ કે ત્રણેય બાજુઓ શું આપી છે? એકબીજાને નજીક નજીક. અને જ્યારે જવાબમાં શું છે? બે બાજુઓ નજીક નજીક અને ત્રીજી છે એનાથી દૂર આવશે. જો બે નજીક નજીક દૂર, બે નજીક નજીક દૂર છે. હવે એ જ રીતના આવશે પ્રશ્ન નંબર સત્યાવીસ. હવે સત્યાવીસમાં શું છે? તો કે આપણા શરીરના અંગો છે, આંખ છે, હાથ છે, કાન છે અને હોઠ છે, બરાબર? તો આંખ, કાન અને હોઠ આ કેવા છે? આપણું જે મુખ છે એના અંગો છે, મોઢા ઉપર જોવા મળે. આંખ આપણે, આ કાન છે અને હોઠ છે એ બધા મુખ અંગો છે. જ્યારે હાથ શું છે? એ મુખ અંગો નથી. તો અહીંયા જવાબ શું આવશે? બી. કેમ બી? કેમ કે એ મુખ અંગ નથી.